જો બેટા, આપણે દાખલા નંબર 2, 1 છેદમાં 3 ગુણ્યા કૌંસની અંદર 100 ગુણ્યા 4 છેદમાં 3 ની 1 છેદમાં 3 ગુણ્યા 6 ગુણ્યા 4 છેદમાં 3 રીતે ગણતરી કર્યા કયા ગુણધર્મનો ના ઉપયોગથી કરી શકાય તે જણાવો. માત્ર આપણે ગુણધર્મ જ પૂછેલો છે. અને એના પછી 3 નંબરનો દાખલો જોઈએ આપણે. આ એક બીજો છે, બે સમય સંખ્યા નો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય. તો જોઈએ આપણે પહેલા શું કીધેલું છે કે 1 છેદમાં 3 ગુણ્યા કૌંસમાં 100 ગુણ્યા 4 છેદમાં 3 ની 1 છેદમાં 3 ગુણ્યા 100 કૌંસ પૂરો ગુણ્યા 4 છેદમાં 3 રીતે ગણતરી કર્યા કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. તો જો અહીં આપણે આ રકમ તમે જોઈ લો તો આટલો ભાગ અલગ પાડો અને આ ભાગ અલગ પાડો તો આપણે સમજી શકાય છે કે 1 છેદમાં 3 છે એ અને એક આનું આખું જૂથ પાડ્યું છે અને આ જૂથ પાડી અને આ સંખ્યાનો ગુણાકાર આની સાથે થાય. એ જ રીતે આ એક આગળ જૂથ આવેલું છે અને જૂથનો ગુણાકાર થઈ અને એક સંખ્યા સાથે ગુણાકાર કરવામાં આવે. તો આ કયો ગુણધર્મ લાગે છે? તો કે એક જો ક્રમ બદલાય છે. પહેલા તો આ આગળ એ પાછળ જતો રહ્યો, આગળ જુઓ, આગળ એ પાછળ જાય છે અને સાથે સાથે બીજું શું થાય? ગુણાકારનો નિયમ લાગુ પડે. ક્યાં કયો નિયમ લાગુ પડે? તો કે ગુણાકારનો.
તો ક્રમના ગુણધર્મ પર શેનો નિયમ લાગુ પડે છે? ગુણાકારનો નિયમ લાગુ પડે છે. તો આપણે જવાબ શું લખાય કે ક્રમના ગુણધર્મનો ઉપયોગ થયેલ છે. કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે? ક્રમના ગુણધર્મનો ઉપયોગ થાય છે. આ ગુણાકાર પર થાય છે. શેના પર થાય છે? ગુણાકાર પર થાય છે. એના પછી દાખલા નંબર 3 આપેલો છે, આપણને ખાલી જગ્યા આપેલી. એ જૂના અભ્યાસ ક્રમની અંદર આપણને 5 થી 100 ખાલી જગ્યાઓ આપેલી હતી, પણ આપણે જે નવી ચોપડીની અંદર માત્ર એક જ ખાલી જગ્યા આપણને બતાવેલી છે. તો આપણે એક ખાલી જગ્યા જોઈએ છે, કારણ કે આપણો સ્વાધ્યાય છે, તો સ્વાધ્યાયની અંદર આપણે જે આપેલો છે એ પહેલા જોઈ લઈશું. ત્યારબાદ આપણે આગળ જે સ્વ અધ્યયન પોથી છે જે આપણી, એની અંદર જે પ્રશ્નો જરૂરી છે એ પ્રશ્નો આપણે બધા જોઈશું. અહીં શું કીધું કે બે સમય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા થાય. આપણે બે સમય સંખ્યા લઈએ અને એનો ગુણાકાર કરો તો હંમેશા શું થાય? તો એ સમય સંખ્યા જ મળે. શું મળશે? સમય સંખ્યા જ મળે. તો શું લખીએ? બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા શું મળે? સમય સંખ્યા જ હોય. શું હોય? સમય સંખ્યા. ઉદાહરણ તરીકે હું લઉં તો તમને સમજાશે. અહીં હું કરું 3 છેદમાં 4 ગુણ્યા 5 છેદમાં 100, તો હું આનો ગુણાકાર કરું તો જવાબ શું મળશે મને? 5 તરી શું થશે? 15. તો કે આ 15. આ 100 ચોક કેટલા થશે? તો 100 ચોક 24. પણ આ જે જવાબ મળ્યો એ પણ સમય સંખ્યા છે. અને સમય સંખ્યા કઈ રીતે કઈ કહેવાય? કારણ કે ઉપરની સંખ્યાને આપણે પી કહીએ છીએ અને નીચેની સંખ્યાને ક્યુ કહીએ છીએ, અને જે સંખ્યાને આપણે પી છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવીએ એને આપણે શું કહીએ છીએ? સમય સંખ્યા કહીએ છીએ. એટલે બે સમય સંખ્યાનો ગુણાકાર કરીએ તો હંમેશા શું મળે? સમય સંખ્યા જ મળે. તો આ એક ખાલી જગ્યા આપણે પૂછાય તો આપણને જવાબ આવડવો જોઈએ. શું કીધું કે બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા સમય સંખ્યા જ મળે. શું મળે? ખાલી જગ્યા મળે, એટલે કે શું મળે? સમય સંખ્યા જ મળશે. આ રીતે કોઈ પણ ખાલી જગ્યા પૂછાય અને ઉદાહરણ લઈ અને આપણે સમજીએ તો કોઈ ખાલી જગ્યા આપણે લગભગ ખોટી પડે નહીં. જો તમને સમજણ પડે, ઉદાહરણ તમે આધારિત એની જવાબ લાવવાનો ટ્રાય કરો તો કોઈ ખાલી જગ્યા ખોટી પડશે નહીં. તો જોઈએ આગળ આપણે સ્વાધ્યાય પોથીની અંદર જે જરૂરી હોય દાખલા.
જો આપણે સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ 6 અને ધોરણ 7 બંને ધોરણના જે આ જે પ્રકરણ છે સમય સંખ્યા, એના અંદર જે ગુણધર્મનો ઉપયોગ થયો છે ધોરણ 6 અને 7ની અંદર જે અભ્યાસક્રમ જૂનાની અંદર, એ પણ ટોપિક આપણને સ્વ અધ્યયન પોથીની અંદર આપેલા છે. પહેલા તો આપણે અલગ અલગ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા, બાદબાકી કે ભાગાકાર કે ગુણાકાર એનો પણ ગુણધર્મ આપેલો છે. તો ધોરણ 100માં આવેલ છે એ તો તમને આવડશે. ધોરણ 100ની અંદર પૂર્ણાંક સંખ્યાઓના તમારા જૂથનો ગુણધર્મ પણ તમને આવડશે. આપણે જે ના આવડે એવા ટોપિક અહીં લઈએ. બીજું કે ધોરણ 100ની અંદર તમને અપૂર્ણાંકો આપેલા છે અને અપૂર્ણાંકોના ગુણાકાર આપેલા છે. અપૂર્ણાંકનો ગુણાકાર એ જ આપણો સમય સંખ્યાનો ગુણાકાર થાય, કોઈ અલગ નિયમ લાગુ પડતો નથી. તો જોઈએ આપણે અહીં શું જોવાનું છે. આપણે માત્ર આપણે બે ચાર ઉદાહરણ જૂના લઈએ અને બાકીનો પછી આપણે જે ધોરણ 8નો અભ્યાસક્રમ છે એ પ્રમાણે જોઈએ. બધી જૂનું હોય અભ્યાસક્રમ. ધોરણ 8 કેમ લખ્યું?
89 પેજ, 89 પેજ.
89 પેજ પર ને અવાજ નહીં બેટા. જો આપણને 89 પેજ ઉપર ધોરણ 8નો પ્રકરણ 1 આપેલું છે. પ્રકરણ 1 સમય સંખ્યા, એના જે ગુણધર્મો મેં તમને સમજાયા તે ઉપરાંત અમુક એવા દાખલા હોય કે જે આપણે ના આવડે એવા હોય તો એ દાખલા આપણે અહીં જોઈએ. આપણને પ્રશ્ન નંબર 3 ગણતરી કરો અને જવાબ આપો. એના અંદર આપણને જે દાખલા આપ્યા છે એ દાખલા આપણે જે થોડા ઓકવર્ડ છે એ હું અહીં ગણાવું છું. તો જોઈએ આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ 8 પ્રકરણ 1 સમય સંખ્યા, પેજ નંબર 90, પ્રશ્ન 3, એનો પેટા પ્રશ્ન 9 આપેલો છે આપણને. કયો આપેલો છે? એટલે તમને ડાયરેક્ટ સીધી સીધા આ વિડીયામાં કયા પેજ ઉપર છે આપણી સ્વ અધ્યયન પોથીમાં કયા નંબરનો દાખલો ડાયરેક્ટ તમે અહીંયા જોઈ અને સમજી અને લખી શકો. એના માટે મેં આ પેજ નંબર પણ લખેલા. જુઓ, આપણે આ દાખલો લઈએ. 4 છેદમાં 7 પ્લસ માઇનસ 4 છેદમાં 9 પ્લસ 7 છેદમાં 3 છેદમાં 7 પ્લસ કૌંસની અંદર માઇનસ 13 છેદમાં 9. આ આપણને એક દાખલો આપેલો. આ આપણે કયો નિયમ લાગુ પડે છે? જો સરવાળો, સમય સંખ્યા પર શું આપેલું છે આપણને? સરવાળો આપેલો. તો સમય સંખ્યાનો સરવાળો આપણે કઈ રીતે કરો? ગઈકાલ મેં તમને કીધું હતું કે બે એવી સમય સંખ્યા લો કે જેના છેદ સરખા હોય, એને શું કરી દો? નજીક લાવી દો. ત્યારબાદ ગણતરી કરો તો તમને સરળતા પડશે. જો આની અંદર 4 છેદમાં 7 અને 3 છેદમાં 7 એ બંને નજીક લાવી દો એટલે જૂથનો નિયમ અપનાવો, એક જૂથ બનાવી દો. તો શું થશે તમારું પહેલા કે 4 છેદમાં 7 પ્લસ આ બીજી સંખ્યા લઈ લો 3 છેદમાં 7, આ બે જૂથ થઈ ગયા, નજીક નજીક આવી ગઈ. બાકીની જે વધી એમાં છેદ કેવા છે? 9 9, તો એ પણ નજીક લાવી દો. એટલે માઇનસ 4 છેદમાં 9 પ્લસ માઇનસ 13 છેદમાં 9, આ પણ આપણી નજીક આવી ગઈ. હવે શું કરશું આપણે? જે છેદ સરખા છે એના માત્ર શું થાય? અંશનો સરવાળો થશે. તો શું થાય? 4 ને 3 કેટલા થશે? 7. અને નીચે તો છેદ એક જ વખત લખવાનો હતો, એ 7 થઈ જશે. અહીં પ્લસનું નિશાન છે તો પ્લસ મૂકી દઈએ. આના અંદર શું થશે? છેદ સરખા છે તો માત્ર શું થશે?
અંશનો જો સરવાળો આવેલો તો સરવાળો અને બાદબાકી આપેલી હોય તો બાદબાકી કરવાની રહેશે. તો શું થશે? અહીં 9 આપણે એક વાર નીચે મૂકી દઈએ અને ઉપર શું છે? -4, આ પ્લસ છે ને માઇનસ છે. તો પહેલા તો પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ. અને માઇનસ માઇનસ શું થઈ જાય? તો કે પ્લસ. એટલે કે જો અલગ અલગ નિશાની હોય તો હંમેશા બાદબાકી થશે. તો પહેલા આના અંદર બાદબાકીનું નિશાન આવી જાય, આ બાદબાકીનું નિશાન આવે, આ પણ બાદબાકીનું નિશાન છે. એટલે બે વખત માઇનસ માઇનસ હોય, એટલે કે બે વખત સમાન નિશાન હોય તો સમાન નિશાન હોય શું થાય? હંમેશા સરવાળો. તો 13 અને 4 કેટલા થાય? કોણ કહેશે? 13 અને 4. તો અહીં લખશું તમે 17. શું લખશો? 17. પણ કેવા 17? તો કે ચિહ્ન રહેશે તમારું -17. કેવા રહેશે? -17. હવે જે હશે આપણે આગળ આટલું થયા પછી 7 ભાગ્યા 7 એટલે કેટલા થઈ જાય? 1 થઈ જાય. કેટલા થઈ જાય? 1. તો કે 1 પ્લસ આ આવે માઇનસ 17 છેદમાં 9. રેડી? આ શું થશે? આપણો જવાબ થશે. હવે આપણે આની વધારે ગણતરી કરો તો શું થાય? 9 ને 1 વડે ગુણો એટલે 9 એકા 9. તો આ ગણતરી કરો તો શું કરીશ? પહેલા 9 ને 1 વડે ગુણીશ એટલે 9 એકા 9. આ નિશાની કઈ તો પ્લસ ની, તો પ્લસ. આ નિશાની કઈ તો માઇનસ ની. આ કેટલા લખાય? તો કે 17, તો કે 17. અને નીચે છેદમાં 9 એક જ વખત લખાય તો કે 9 લખી. આટલું થઈ ગયું. હવે શું કરવાનું? અહીં જો અલગ અલગ ચિહ્ન હશે, પ્લસ ને માઇનસ, અલગ અલગ ચિહ્ન હોય એટલે હંમેશા શું થાય? બાદબાકી થાય. એટલે ઉપર 9 મૂકી દો પેલા આગળ 9 માઇનસ 17 છેદમાં 9. હવે 17 માંથી 9 જાય કેટલા વધે? 17 માંથી 9 જાય તો કેટલા વધે બોલો? 8 વચ્ચે. તો કે આ 8 વચ્ચે, પણ મોટી સંખ્યા કઈ છે? માઇનસ. તો કે માઇનસ 8 છેદમાં 9. આ આપણો ફાઇનલ જવાબ રહેશે. તો આ દાખલો તમારે શું કરવાનો? તમારા સ્વ અધ્યયન પોથીની અંદર ગણી દેવાનો. એના પછી પ્રશ્ન નંબર આપણે એનો પ્રશ્ન 3 નો, પ્રશ્ન 3 નો 10મો દાખલો આપેલા સાદું રૂપ આપી કિંમત શોધો એવું કીધેલું. શું કીધેલું છે? સાદું રૂપ આપી અને આપણને કિંમત શોધવાની કીધેલી. અહીં એક દાખલો આપેલો છે, 1 છેદમાં 2 ગુણ્યા 1 છેદમાં 4 પ્લસ 1 છેદમાં 2 ગુણ્યા 6. આનું પહેલા આપણે શું આપશું? સાદું રૂપ આપી આપણે કિંમત શોધવાની છે.
પહેલા આપણે સાદુરૂપ આપવા માટે પહેલા આપણે શું કરશું? કૌંસ છૂટો કરશો, કૌંસની ક્રિયા એ કરી દઈશું. આના અંદર ગુણાકાર થાય, આના અંદર પણ ગુણાકાર થાય તો ગુણાકાર કરી દઈશું. આપણે 1 ને 1 વડે ગુણે તો કેટલા થાય? 1 થાય. અને 4 ને 2 વડે ગુણે તો કેટલા થાય? તો કે 8 થાય. આટલું થઈ ગયું તમારું. અહીં નિશાની કઈ તો પ્લસની, તો મૂકી દો પ્લસ નિશાની. હવે હંમેશા આપણે ઉપર ઉપર ગુણાકાર થાય, આના નીચે કાંઈ નહીં તો આપણે 1 ગણી શકાય. કેટલા ગણી શકીએ? 1 ગણી શકાય. હવે 100 ને 1 વડે ગુણે તો 100 એકા 100 અને નીચે 2 ને 1 વડે ગુણે તો 2 એકા 2. આટલું કામ થઈ ગયું. હવે શું થશે આગળ? આપણે આ આપણે સરવાળો કરવાનો સમય સંખ્યા. તો પહેલા આપણે આની સાથે ગુણો 2 એકા 2 બરાબર. આ પ્લસની નિશાની તો પ્લસ 8 ને 100 વડે ગુણો તો 8 સંગ કેટલા થાય? 48. કેટલા થાય? 8 સંગ 48 અને છેદમાં 8 દુ કેટલા થાય? તો કે 16 બરાબર. 48 2 કેટલા થાય? 48 2 50, 50 ભાગ્યા 16. હવે જો આનું મિશ્ર સંખ્યામાં આપણે રૂપાંતર કરવું હોય તો મિશ્ર સંખ્યામાં રૂપાંતર થાય, અથવા તો આપણે આને અતિસંક્ષિપ્ત રૂપ આપી શકો. તો 2 ના અડધા અડધા ભાગ કરા એટલે શું થાય? 50 ના અડધા 25, એટલે 25 દુ 50 અને 8 દુ 16. આ બે બે જતા એટલે વધે કેટલા? 25 છેદમાં 8. આટલો જવાબ આવ્યો. હજુ આપણે આનું મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરા તો શું કરવાનું? 8 ને આપણે 25 સુધી ભાગવાના, એટલે 25 ભાગ્યા આપણે 8 કરશું. શું કરશું? 8. 8 નો ઘડિયો 25 સુધી બોલો. 8 1 8, 8 2 8 તરી 24, તો કે 8 તરી 24, વધે કેટલા? 1. આ જે સંખ્યા ઉપર મળે એ તમારે શું કરવાનું? મિશ્ર સંખ્યામાં પૂર્ણાંક સ્વરૂપે લખવાનું. અને જે શેષ મળે છે એ આપણે અંશમાં મૂકવાની અને જે સંખ્યા વડે આપણે ભાગ્યા છે એ સંખ્યા આપણે નીચે મૂકી દેવાની, એટલે કે છેદમાં મૂકી દેવાની. આનો જવાબ શું થઈ જાય? 3.1 અઠમાંશ. શું થઈ જાય? 3.1 અઠમાંશ. તો સ્વ અધ્યયન પોથીમાં તમારા બંને દાખલા લખી દેવાના થશે. એના આગળ પણ આપણને સ્વ અધ્યયન પોથીની અંદર અલગ અલગ દાખલા આપેલા છે અને એ દાખલા આપણે આગળ જોઈએ. દાખલા નંબર આપણને 11 1 આપેલો હોય એ પણ થોડો દાખલો ઓકવર્ડ છે, પણ એ ધોરણ 7માં તમારે આવતો આ એક કિંમત મૂકવાની. જો તમને આવડે તો તમે ટ્રાય કરી શકો. દાખલા નંબર 11, આ કીધેલું છે x બરાબર -1 દ્વિતીયાંશ, y બરાબર 2/3 અને z બરાબર 3/4 માટે આ આપણને એક રકમ આપેલી છે, એ રકમ જોઈએ. X કૌંસમાં y plus z બરાબર x ગુણ્યા y plus x ગુણ્યા z ચકાસો. જ્યારે પણ આપણે ચકાસવાનું કીધું હોય તો હંમેશા શું કરવાનું થશે? એક જ વસ્તુ યાદ રાખવાનું. જ્યારે આપણે ચકાસવાનું કે ત્યારે હંમેશા બંને બાજુનો બરાબરની બંને બાજુ, જમણી બાજુ અને ડાબી બાજુ, બંને બાજુનો જવાબ કેવો આવવો પડે? સમાન આવવો પડે. એટલે કે જબા બરાબર ડાબા, એટલે કે જમણી બાજુ બરાબર ડાબી બાજુ આવે તો શું થશે? તો જ આપણો જવાબ સાચો હશે. અહીં આપણને x, y અને z ની કિંમત ઉપર આપેલી છે આપણને, અને નીચેની જે રકમ આપણને આપેલી છે એમાં x, y અને z ની કિંમત આપણે મૂકવાની છે અને ત્યારબાદ આપણે એની ગણતરી કરવાની છે. જો તમે -1 છેદમાં 2, x ની જગ્યાએ શું મૂકશો? -1 છેદમાં 2, કૌંસ આવેલો તો કૌંસ કરી દઈએ. Y ની કિંમત આવે 2 છેદમાં 3, તો આ મૂકી દઈશું 2 છેદમાં 3. આ પ્લસની નિશાની છે તો આપણે પ્લસની નિશાની કરી દઈએ. Z ની કિંમત આવે 3 છેદમાં 4, તો આ મૂકી દઈશું 3 છેદમાં 4. મુકાઈ ગયા. આ કૌંસ પૂરો, બરાબર તો બરાબર. x ની કિંમત શું આવે છે? તો કે -1 છેદમાં 2, ગુણાકારનું નિશાન તો ગુણાકાર. Y ની કિંમત શું આવે છે? તો જુઓ કે 2 છેદમાં 3, પ્લસનું નિશાન છે તો પ્લસ કરી દઈએ. આ x છે તો આપણે શું કરશું? X ની કિંમત આવે છે -1 છેદમાં 2 અને z ની કિંમત આવેલી છે ગુણાકાર કરી અને 3 છેદમાં 4. જો આપણે નિયમ પ્રમાણે ગણા તો આ જૂથ બનાવી શકો. આ બંનેમાં આ સંખ્યા સેમ છે એટલે આપણે આ જૂથ બનાવી શકીએ. પણ જો નિયમ પ્રમાણે ના ગણ, એમને એમ ગણશો તો તમારો જવાબ કેવો પડશે? સમાન જ. કારણ કે જો આમાં પણ જૂથ જ બનાવ્યું છે, એમને બનાવ્યું છે. જો આ સેમ રકમ મૂકી દો, આને હું એવી રીતે બનાવી દઉં સ્ટેપ. આ સેમ રકમ બનાવો તો -1 છેદમાં 2 કૌંસની અંદર 2 છેદમાં 3 પ્લસ 3 છેદમાં 4, આટલું થઈ ગયું. આ સ્ટેપ મૂકી દીધું. જો આ બંનેમાં જો આ સંખ્યા અને આ સંખ્યા બંને સંખ્યા કેવી છે? સમાન છે. તો એ બંને સંખ્યા શું થઈ જાય? આ કૌંસ કરતા એટલે કોમન નીકળી જાય. શું નીકળી જાય? કોમન સંખ્યા નીકળી જશે. શું કોમન નીકળશે? આ બંનેમાંથી આ સંખ્યા કોમન, એટલે કે બંનેમાંથી શું કોમન નીકળે છે? x, x common નીકળે. તો x વાળી જે સંખ્યા એ કોમન કાઢી નાખો, x minus 1 છેદમાં 2. બાકી વધ્યું શું આગળ? તો કે કૌંસ કરી દો અને બાકી વધે શું આગળ? કે 2 છેદમાં 3. આ ગુણાકારની નિશાન વચ્ચે નિશાની કઈ તો પ્લસની, તો પ્લસ મૂકી દો અને આગળ શું વધે છે? તો કે 3 છેદમાં 4. જો આટલે જોતા તમને ખબર પડી જાય કે આ રકમ અને આ રકમમાં કોઈ ફેરફાર છે નહીં. કોઈ ફેરફાર છે આમાં? ના. બંને બાજુનો જવાબ કેવો આવે છે? સમાન આવે છે. તો આટલેથી જ લખી શકીએ કે ડાબા બરાબર ડાબા બરાબર જબા.
આવું લખી દેવાનું. આટલે બંને સ્ટેપ સમાન આવી જાય એટલે તમે શું કરજો, ડાબા બરાબર જબા, અને આ નીચે લખી શકો કે ચકાસણી સાચી છે. આપણે આગળ ગણતરી કરવાની જરૂર નહીં, કારણ કે આગળ ગણતરી કરશો તો બંને જવાબ સમાન જ આવવાનો, અલગ અલગ આવવાનો નથી. કેમ નહીં આવવાનો? કારણ કે બંનેમાં સ્ટેપ કયો આવી ગયો છે? સમાન સંખ્યા આવી, એટલે હવે એની ગણતરી અલગ અલગ આવશે નહીં. આ આપણે આ રીતનો ગણતરી કરવાની થશે. પ્રશ્ન નંબર 3 નો 11મો સ્વ અધ્યયન પોથીમાં આવેલો છે. એના પછી તમને સ્વ અધ્યયન પોથીની અંદર 12મો પ્રશ્ન આપેલો છે, સાદું રૂપ આપો. જો 3 છેદમાં 7 ગુણ્યા 28 છેદમાં 15 ભાગ્યા 14 છેદમાં 5. જો આઈકન આ આપણે સાદું રૂપ આપો એવું કીધું છે, સાદું રૂપ આપો. તો આપણે અહીં કઈ રીતની ગણતરી કરવાની? તો હંમેશા એક યાદ રાખવાનું, આપણે એક નિયમ લાગુ પડે. તમે દરેક વિદ્યાર્થીએ ધોરણ 5ની અંદર નવોદયની તૈયારી કરીએ છીએ અને એમાં એક નિયમ આવે આપણે ભાગુ સભા. શું આવે? આખો નિયમ બોલીએ તો શું આવે? કૌનું ભાગુ સભા. કૌનું ભાગુ સભા એટલે પહેલા સૌ પ્રથમ આપણે કૌંસ છૂટો કરવાનો, પછી ના લખેલો એની જગ્યાએ નાનો મતલબ ગુણાકાર થાય, પછી ભાગાકાર કરવો પડે, પછી જેનો ગુણાકાર કરવો પડે, પછી જેનો કૌનું ભાગુ સભા એટલે કે પછી સરવાળો કરવાનો, પછી જ આપણે બાદબાકી કરવાની. એટલે ક્રમિક આપણે એમ સ્ટેપ બાય સ્ટેપ હેડે તો જ આપણો જવાબ સાચો મળે, ન મળે નહીં. એટલે કૌનું ભાગુ સભા નિયમ પ્રમાણે કરે તો પહેલા આપણે હંમેશા ભાગાકાર કરવો પડે. આપણે સમય સંખ્યાનો ભાગાકાર કરતા આપણે આગળના ભાગ 1ની અંદર શીખી ગયા. તો શું કરવાનું? જ્યારે આપણે સૌપ્રથમ ભાગાકાર કરવો હોય તો આ સંખ્યા આપણે એમને મૂકી દેવી પડે. તો શું કરીશું? 3 છેદમાં 7 આપણે એમને મૂકી દઈશું, બરાબર? એનું નિશાન પણ આપણે એમને મૂકી દઈશું. હવે આપણે ભાગાકારનો નિયમ શું છે કે ભાગાકારની અંદર શું નિયમ છે કે પાછળની જે સમય સંખ્યા છે એ સમય સંખ્યાનો વેસ્ટ કરવાનો છે અને આગળની સંખ્યા એમને મૂકી રાખવાની. તો આના અંદર આગળની સંખ્યા મૂકી રાખવા તો શું થઈ જાય? 28 છેદમાં 15 એમને મૂકી રાખવાના અને પાછળની સંખ્યાનો વેસ્ટ, વેસ્ટ મતલબ કે ઉપરની સંખ્યા નીચે, નીચેની સંખ્યા ઉપર. તો જો 5 છે ઉપર જતા રહે, 14 છે નીચે આવી જાય અને ભાગાકારની નિશાની એ શું થઈ જાય? ગુણાકારની નિશાની રૂપાંતરિત થઈ જાય. શું થઈ જાય? ભાગાકાર એ શું થઈ જાય? ગુણાકાર. પેલા રૂમમાં સ્વિચ પાડતા હોય બધા લાઈટ.
સાહેબ, લાઈટ
જુઓ હવે આપણે હવે કહ્યું ત્રણે ત્રણ સ્ટેપ વચ્ચે ગુણાકારની નિશાની છે. આપણે દરેક સ્ટેપમાં ગુણાકાર કરવાનો, પણ ઉડતા હોય તો પહેલા ઉડાડી દેવાના ગુણાકારની અંદર, ડાયરેક્ટ ગુણાકાર કરવા જવાનો નહીં. જો અહીં આપણે 7 ચોક કેટલા થાય? 7 ચોક 28 થાય. થાય ને 7 ચોક 28, તો એ ઉડી ગયા. એટલું સ્ટેપ આપણું નાનું થઈ ગયું. આ જો 5 તરી કેટલા થાય? 5 તરી 15, એટલે 5 તરી 15 પણ ઉડી ગયા. અને જુઓ પછી અહીં 3 તરી 3 એકા 3, બંને 3 3 ઉડી ગયા. વધ્યું શું? તો કે આ 14 વધ્યા ના 4, 4 એ 2 ના ઘડિયામાં આવે, 14 પણ 2 ના ઘડિયા, એટલે કે 7 દુ 14. એટલે ઉપર કેટલા વધ્યા? તો કે 2, અને નીચે કેટલા વધ્યા? તો કે 7. આ તમારો જવાબ છે. પડી સમજણ બેટા?
હા.
ફરી વાર સમજાવું, બોલો એક સ્ટેપ. સૌપ્રથમ આપણે શું કર્યું બેટા? જુઓ તો કે આ જે સંખ્યા ઉપર છે એ સંખ્યા આપણે પહેલા જે સૌપ્રથમ આપણે ભાગુ સભાનો નિયમ લાગુ પડે, એટલે બાકી જે ભાગાકારના નિશાની વગર બાકીના નિશાની એમને મૂકી દેવાની. એટલે કાંઈ આપણે 3 છેદમાં 7 છે એમને મૂકી દઈશું. આ ગુણાકારનું નિશાની તો ગુણાકાર અને ભાગાકાર કરીએ બે સમય સંખ્યાનો, ત્યારે હંમેશા આગળની સમય સંખ્યા એમને મૂકી રાખવાની, કે આપણે આગળની સંખ્યા એમને મૂકી રાખીશું અને પાછળની સંખ્યાનો વ્યસ્ત થાય અને જે ભાગાકારનું નિશાની છે એ શું થઈ જાય? ગુણાકાર. એટલે ભાગાકારની નિશાની ગુણાકાર થઈ જાય અને પાછળની સંખ્યા વ્યસ્ત, વ્યસ્ત એટલે કે ઉપરની સંખ્યા નીચે, નીચેની સંખ્યા ઉપર થઈ જાય. હવે જો દરેક જગ્યાએ શું થઈ ગયું? તમારું ગુણાકારની નિશાની છે. ગુણાકારની નિશાની એટલે શું થઈ જાય? ઉપરની સંખ્યાનો ઉપરની સંખ્યા સાથે ગુણાકાર અને નીચેની સંખ્યાનો નીચેની સંખ્યા સાથે ગુણાકાર. એટલે કે અંશનો અંશ સાથે ગુણાકાર અને છેદનો છેદ સાથે ગુણાકાર. પરંતુ જ્યારે આપણે કોઈ સંખ્યા ઉપર નીચે ઉડતી હોય પહેલા ઉડાડવાનો ટ્રાય કરવાનો. તો જો આ 7 ચોક કેટલા થાય? 28. 5 તરી કેટલા થાય? 5 તરી 15, 3 3 ઉડી જાય, આ 2 દુ 4 અને 7 દુ 14, તો ઉપર વધ્યા 2 અને નીચે વધ્યા 7. આ તમારો જવાબ ફાઇનલ છે. બોલો, આવડશે બેટા આવું?
હા.
તો આપણે જે સ્વ અધ્યયન પોથીમાં બાકીના આવા નવા દાખલા આપેલા છે એ તમારે ઘરે દરેકને ટ્રાય કરવા, અને ના આવડે તો તમારે કોમેન્ટની અંદર સ્વ અધ્યયન પોથીના આ રીતે જે મેં પ્રશ્ન લખ્યા કે પ્રશ્ન નંબર લખી દેવાનો કોમેન્ટમાં. આ દાખલો સાહેબ ફરીવાર જ્યારે આપણે વિડીયો ઉતારીએ ત્યારે તમારે ગણાવવા નમ્ર વિનંતી. શું કરવાનું? આગળ લખવાનું સ્વ અધ્યયન પોથીનો હોય તો કે સ્વ અધ્યયન પોથી પ્રશ્ન નંબર 3 નો આ 12મો પ્રશ્ન, એની જગ્યાએ તમને 15મો ના આવડતો શું લખવાનું? પ્રશ્ન નંબર 3 નો 15મો પ્રશ્ન શીખવાડો. બરાબર? આ રીતે કોમેન્ટ કરશો એટલે આપણને ખબર પડી જાય કયા વિદ્યાર્થીને કયો દાખલો આવડતો નહીં. 4-5 વિદ્યાર્થીને દાખલો ના આવડતો તો અલગ અલગ દાખલો આપણે ના આવડતો તો અલગ અલગ દાખલા આપણે શીખવાડીએ તો 4-5 દાખલા શીખવાડવામાં આવે. 4-5 દાખલા શીખવાડવામાં આવે તો બાકીના બધા વિદ્યાર્થીને દાખલા ઉપયોગી થશે. તો આવી રીતે આપણે આગળ ભાગ નંબર 4 નેક્સ્ટ ટાઈમ લાવશું. જય હિન્દ, જય ભારત.